ગુરુ હમારા ગારુડી મુજ પર કીધી મેર, મોરો બતાવ્યો મર્મ તણો, ઉતર ગયા સબ ઝેર. સીતારામ, Jay gurudev. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. આ આવડ વાણી ગુરુ ગોરખનાથની છે. આ ભજનમાં ગુરુ ગોરખનાથે આપણા દેહની અંદરની વસ્તુઓ બધી દર્શાવી છે. જો આનો ભાવાર્થ આપણે કરીએ, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી ભાવે મુવા ઘેરાણી. તો જ્યાં સુધી આપને સદગુરુનો ઉપદેશ નહોતો મળ્યો ત્યાં સુધી આપણું મન જીવતું હતું. એટલે કે જીવતું એનો અર્થ કે ચંચળ હતું, પ્રવૃત્તિવાળું હતું. એટલે આપણી ઈચ્છાઓ થતી, આપણે ઈચ્છાઓને પરણાવ્યા રાખતા જ્યાં ત્યાં. પણ જ્યારે સદગુરુના ઉપદેશ, જ્ઞાનરૂપી ઉપદેશ મળે છે ત્યારે એ બધી ઈચ્છાઓ શાંત થઈ જાય છે. મન ચંચળ હતું એ શાંત બને છે, ઈચ્છાઓ બધી મરી જાય છે, એટલે કે નાશ પામે છે. પછી મુવા ઘેર આણે, એટલે પાછી પોતાના ઘરે જ્યાં ઈચ્છાઓ હતી, એટલે કે મૂળ સ્થાન કે જ્યાંથી ઈચ્છાઓ પ્રગટ થઈ હતી એ જ ઘરે પાછી આવી જાય છે. અને પછી ગુરુના ઉપદેશ મળ્યા પછી ઈચ્છાઓ પ્રગટ થતી નથી, શાંત થઈ જાય છે. આગળ ગુરુ ગોરખનાથ કહે છે, ખીલો દૂજે રે મારે ભેંસ વલોણે, સસરોજી પારણે અને વહુજી હિંચોળે. એટલે સદગુરુના ઉપદેશથી દ્રઢ શ્રદ્ધારૂપી ખીલો છે એ દૂજે છે, એટલે વૃત્તિ સંસ્કારવાળી થાય. આપણી જે વૃત્તિ હોય સદગુરુના ઉપદેશથી એ સંસ્કારવાળી બને છે. અને ભેંસરૂપી જાડી બુદ્ધિ જે આપણી હતી એ વલોણે, એટલે વલોવ્યા એટલે મથવાથી, એટલે આપણે જે વિચારો કરીએ એના મથવાથી જ્ઞાનરૂપી માખણની પ્રાપ્તિ થાય છે. અને સસરો પારણીએ ને વહુજી હિંચોળે, એટલે મનરૂપી સસરો પારણીય છે અને વિચારો રૂપી મનથી વિચારો આપણે પેદા થાય છે અને એ જ વિચારો આપણા મનને હિંચોળે છે, આપણું મન જ્યાં ત્યાં ભટકા રાખે છે. આગળ ગુરુ ગોરખનાથ કહે છે, ખેતર પાયકું રખોપિયાને ખાધો, ઉલટે મરઘે ઓલા પારધીને બાંધ્યો. એટલે કે મનરૂપી ખેતર પાયકું, આપણું મનરૂપી જે ખેતર છે એ પાયકું એટલે પરિપક્વ થયું, સ્થિરતામાં પામ્યું. આપણું મન હતું એ પરિપક્વ થઈને સ્થિરતા પામ્યું. ત્યારે રખોપિયા રૂપી જીવ, રખોપિયા રૂપી જીવ હતો એને ખાધો એટલે કે નાશ પામ્યો. વળી શૂન્ય જ્ઞાનરૂપી મરઘલે પણ જીવભાવ રૂપી પારધીને બાંધી દીધો, એટલે હરાવી દીધો, તેના પર વિજય કર્યો. અર્થાત જીવભાવ રહ્યો નહીં, આત્મભાવ થઈ ગયો. મનરૂપી ખેતર પાયકું એટલે પરિપક્વ બન્યું, સ્થિરતા પામ્યું. આપણું મન સ્થિરતા પામ્યું ત્યારે રખોપિયા રૂપી જીવ ને ખાધો એટલે નાશ પામ્યો. વળી શૂન્ય જ્ઞાનરૂપી મરઘલે ઓલા જીવભાવ રૂપી પારધીને બાંધી દીધો એટલે હરાવી દીધો, તેના પર વિજય કર્યો, એટલે કે જીવભાવ રહ્યો નહીં ને આત્મભાવ થયો. પછી આગળ હેઠ હાંડી રે ઉપર ચૂલો ચડ્યો, જળ કેરી માછલીએ બગલાને ગળ્યો. એનો ભાવાર્થ થાય જ્ઞાનરૂપી ચૂલાથી વાસનારૂપી ખદબદતી આપણી હાંડી શાંત થઈ અને ઠરી ગઈ. નિષ્કામ ઉપાસનાવાળી બુદ્ધિરૂપી માછલીએ વિરોધાભાસ રૂપી બગલાને ગળ્યો એટલે નાશ કર્યો. વિરોધાભાસનો નાશ થવાથી સદા ભાસ જ રહ્યો. આગળની કડીમાં આ જમીન વરસે ને આભ પરસે, નેવાના પાણી તે મોભે ચડશે. એનો જો ભાવાર્થ આપણે કરીએ તો નાભિસ્થાન એ જમીનનો ભાગ છે અને વાણીરૂપી પાણીનું મૂળ રહેઠાણ નાભી છે. આ નાભિસ્થાનથી પરાવાણીનો જન્મ થઈ. એટલે આપણે ચાર વાણી હોય, પરા, પશ્ચંતી, મધ્યમા અને વેખરી. તો આ નાભિસ્થાનથી પરાવાણીનો જન્મ થઈ એટલે વર્ષી હૃદયરૂપી આકાશમાં પરસે અને ફેલાય છે. પરાવાણીનો જન્મ થઈ અને હૃદયરૂપી આકાશમાં એ ફેલાય છે અને પસરે છે, એનો વિસ્તાર પામે છે. નેવાના પાણી મોભે ચડશે એટલે નેવાથી મોભ ઊંચો છે, માટે તેમાં પણ આ મુજબનું આપણે ભાવાર્થ કરી શકીએ. હવે યોગ દ્રષ્ટિએ વિચારીએ તો શ્વાસોશ્વાસ રૂપી વર્ષાનું મૂળ સ્થાન જમીન રૂપી નાભી છે. ત્યાંથી સુરતા પ્રાણાયામ ખેંચે ત્યારે તે બ્રહ્મરંધમાં પહોંચે છે અને ત્યાં તેજોમય પ્રકાશ દેખાય છે, એમ યોગશાસ્ત્ર પણ કહે છે. એટલે આ પ્રમાણે નેવાના પાણી મોભે ચડે છે. હવે છેલ્લે નામાચરણમાં મચ્છંદરનો ચેલો જતી ગોરખ બોયલા, મેલી દ્યો ને મમતા ભયા અવધૂતા. એટલે ગુરુ ગોરખનાથ કહે છે આ બધી મમતા મેલો તો આ બધું સમજાય. વૈરાગ તો થયો પણ વિવેક વિચાર વિનાનો, સમજ સિવાયનો એકલો વૈરાગ્ય નકામો છે. વૈરાગ થયા પછી સદગુરુની શોધ કરી સદગુરુએ જિજ્ઞાસુના હૃદયમાં અજ્ઞાનતાની રાખોડીથી ઢંકાયેલી જ્ઞાનરૂપી ચિનગારીને ચમકાવી. સીતારામ, Jay gurudev.